પહોંચી ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટી વધી છે. નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા નદી ભયજનક સપાટીથી 2.5 ફૂટ ઉપર વહી રહી છે. આપ જોઈ રહ્યા છો, નર્મદા ડેમમાંથી 4.18 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. અંકલેશ્વરના નદી કિનારાના ગામોને અલર્ટ રહેવાની સૂચના પણ હાલમાં આપી દેવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો, નર્મદા નદી ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટી સતત વધી રહી છે.
ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદાની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલે 24 ફૂટ હતી ને આજે 26.5 ફૂટે નર્મદાની જળ સપાટી ગોલ્ડન બ્રિજ ખાતે પહોંચી છે અને ખાસ કરીને ઉપરવાસમાંથી જે પાણીની આવક થઈ રહી છે તેના કારણે ભરૂચનો જળસ્તર વધી રહ્યું છે. ભરૂચ શહેરની નજીક, એમ કહેવાય કે શહેર જે કિનારા પર વસેલું શહેર છે અને ત્યાં કિનારા પર આવેલા જે નીચાણવાળા વિસ્તારો છે, નજીકની ઝૂંપડપટ્ટી છે, દાંડિયા બજાર છે, ફુરજા બંદર છે, આ તમામ વિસ્તારો જે બહુચરાજીઓ વાળા છે, તમામ વિસ્તારોમાંથી જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ઝૂંપડવાસીઓને પણ જે નજીકની શાળાઓ છે, સરકારી શાળાઓમાં ખસેડવામાં આવ્યા છે. ખાસ કરીને અંકલેશ્વરના જે ત્રણ ગામ છે, સરફુદ્દીન, ખાલપિયા અને જૂના કાસિયામાંથી પણ સ્થળાંતરની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પ્રાંત અધિકારી અને મામલતદારની તમામ ટીમો અત્યારે આ ત્રણેય ગામોમાં ફરી રહી છે અને લોકોને સ્થળાંતર કરવા માટે મનાવી રહી છે. આપ જોઈ શકો છો, આ ગોલ્ડન બ્રિજનો રમણીય નજારો છે. નર્મદા નદી બંને કાંઠે વહી રહી છે. ભરૂચ તરફ અને અંકલેશ્વર તરફ બંને કિનારાઓ આજે નર્મદા નદીના જળથી એ થઈ રહ્યા છે. અત્યારે ચોક્કસથી એમ કહી શકાય કે ભરૂચના 48થી વધુ ગામોને આની અસર થઈ શકે છે અને તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સ્થળાંતરની કામગીરી વિવિધ ગામોમાં ચાલી રહી છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.